ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને ABP Asmita ને સબસ્ક્રાઇબ કરો.
ગુજરાત યુનિવર્સિટીએ એક્સટર્નલ વિદ્યાર્થીઓને મેરિટ બેઝ પ્રમોશન આપવાનો મહત્વનો નિર્ણય કર્યો છે. યોજાયેલી સિન્ડિકેટની બેઠકમાં મેરિટ બેઝ પ્રમોશનને લઈને નિર્ણય થયો. એક્સટર્નલ વિદ્યાર્થીઓનું અગાઉના વર્ષનું પરિણામ અને વિદ્યાર્થીઓને આપવામાં આવેલ પરીક્ષાલક્ષી સબમિશનના આધાર પર આ પરિણામ નક્કી કરવાનો નિર્ણય કરાયો. નવી શિક્ષા નીતિના અમલના મામલે પણ સિન્ડિકેટની બેઠકમાં નિર્ણય કરાયો અને હવે તમામ પ્રકારના શૈક્ષણિક નિર્ણયો નવી શિક્ષા નીતિના આધારે થશે, જેના ભાગરૂપે આ વર્ષે એમફિલ રદ કરવામાં આવ્યું છે. નવી શિક્ષણ નીતિ મુજબ હવે વિદ્યાર્થીઓ એક ફેકલ્ટીમાંથી બીજી ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છે તો તેને પણ મંજૂરી આપવામાં આવશે.
એના ભાગરૂપ જે વિદ્યાર્થીઓ, અંદાજે 33,000થી વધારે વિદ્યાર્થીઓ જે છે, એ વિદ્યાર્થીઓને જ્યારે પરીક્ષા લેવાની થાય, કેન્દ્ર સરકાર અને સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર તમે કોઈપણ વિદ્યાર્થીને પરીક્ષા વગર ડિગ્રી આપી શકતા નથી. એક્સટર્નલના વિદ્યાર્થીઓને મેરિટ બેઝ પ્રોગ્રેશન માટે આજે સિન્ડિકેટે ખૂબ જ અગત્યનો નિર્ણય કર્યો, જેની અંદર વિદ્યાર્થી પાસેથી એક્ઝામ સબમિશન લેવાનું અને તેના આગળના વર્ષના પ્રપોર્શનેટ કરીને માર્ક્સ આપવાના.